Chhota Udepur S T ડેપો ખાતે ભૂલા પડેલા બાળકોના વારે જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા આવ્યા છે. છોટાઉદેપુર એસટી ડેપો ખાતે અચાનક બે બાળકો આવી પહોંચ્યા હતા, જેની જાણ છોટાઉદેપુર જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અને ચિસાડિયા જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય ગુમાનભાઈ રાઠવાને થતાં ગુમાનભાઈ રાઠવાએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બે બાળકોના માતા પિતાનો સંપર્ક કર્યો હતો અને સંપર્ક કરીને બંને બાળકોને પોતાના માતા પિતા સાથે મેળાપ કરાવ્યો હતો. જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાની આ કામગીરીને લોકોએ બિરદાવી છે.
હમ હમ
આયા કે ટ્રેનમાં પડી છે, ટ્રેન ટ્રેનમાં બેસી ગયા હતા.
છોકરી પૂછી લો, ઉપર જોજો, ઉપર જોજો.
ઉપર ઉપર માથું કર ને,
જો તારા હે, તારા કાકા વાત કરે છે, જો.
તાર કાકા.
એટલે તારા કાકા વાત કરે છે, જો.
કશું નહીં કરે તને એમ.
તને લેવા આવે છે, જો.
તારા કાકા
સંખેડા નાગરવાડા, સંખેડાના છે એમ, નાગરવાડા. અસીમભાઈ, અહીંયા છોકરા લેવા મોકલો, અહીંયા રહેશે. ડેપોમાં, ડેપોમાં. હા, બસ ડેપો પર મોકલો. હા હા,
કાકા બોલે
હવે મળી ગયા, મળી ગયા.
પછી નાસ્તો મંગાવી તમારી ચા.